ચાલો, આપણે 12 મહિનાનું ગીત ગાવું છે ને? બધા રેડી છો? એટલે બધા રેડી થઈ ગયા હો. પછી અભિનય કરશો ને પાછા? સરસ, ચાલો. કારતક દેવ દિવાળી, કારતક દેવ દિવાળી, કાનો જમતો સુવાળી, કાનો જમતો સુવાળી, માક્ષરમાં ટાઢવાય ટાઢી, માક્ષરમાં ટાઢવાય ટાઢી, કાનાની ડગ ડગ દાઢી, કાનાની ડગ ડગ દાઢી, પોષે નભ ઉડે પતંગ, પોષે નભ ઉડે પતંગ, મહામહિનો શિવની સંગ. ઓમ નમઃ શિવાય. જય ભોલેનાથ. ફાગણમાં રંગો ઢોળ્યા, ફાગણમાં રંગો ઢોળ્યા, ફાગણમાં રંગો ઢોળ્યા, ચૈતરમાં રામને ખોળ્યા, ચૈતરમાં રામને ખોળ્યા. જય શ્રી રામ, જય જય શ્રી રામ. વૈશાખે ભોજન રસના, વૈશાખે ભોજન રસના, જેઠે રે ઢોલ લગનના, જેઠે રે ઢોલ લગનના, અષાઢે ઘન ગડગડિયા, અષાઢે ઘન ગડગડિયા, શ્રાવણમાં ગોવિંદ જન્મા, શ્રાવણમાં ગોવિંદ જન્મા. ભાદરવે જય ગણપતિનો, ભાદરવે જય ગણપતિનો. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. આસો માં જય અંબાનો, આસો માં જય અંબાનો. અંબે માત કી, અંબે માત કી. એ હાલો ગરબે રમવા. આસો માં જય અંબાનો, આસો માં જય અંબાનો, આસો માં જય અંબાનો. મજા આવી? હા.